ચાલો મિત્રો, તો આપણે પાછી એક નવી ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છીએ. આ ગેમનો રૂલ એવો છે કે સાત માઇનસ આઠ બરાબર અગિયાર, તો જવાબ ખોટો છે, બરાબર? તો આપણે જવાબ સેમ રાખવાનો છે. બે ટ્રીક ઉપાડવાની છે અને પાછી એને ગોઠવવાની છે. જવાબ સેમ રહેવો જોવે, જવાબ ફેરવવાનો થતો નથી.
ત્રણ હલાવા જો, ત્રણ હલાવા જો એમ.
બે બે ના, રૂલ બે છે અને જવાબ ફેરવવાનો નથી ને હળી બે જ ફેરવવાની છે ને બે જ મૂકવાની છે.
જવાબ હું અગિયાર ને અગિયાર જ લાવી દઉં. ત્રણ હળી હલાવા જો તો ફાટ દઈને સીધો થઈ જાય મારથી.
ના,
આ ત્રણ હલાવું, આને કરી દઉં હું
ચાલો મિત્રો, ઓડિયન્સમાં પણ કોઈને આવડતું હોય તો આવી શકે છે હો.
ઝીરો માઇનસ અગિયાર એટલે અગિયાર થઈ ગયા.
અને ઓડિયન્સમાં કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી શકે છે.
થોડા થાય. Zero minus zero,
હે,
અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
zero minus zero,
હું ઝીરો માઇનસ ઝીરો, આ ઝીરો માઇનસ અગિયાર એટલે અગિયાર આવી ગયા. માઇનસ
minus અગિયાર આવે. અહીંયા અગિયાર કઈ, અહીંયા ઝીરો કહીને અહીંયા અગિયાર કહીને તો અગિયાર માઇનસ ઝીરો એટલે અગિયાર આવે.
આ તો ત્યાંથી હળી લઈ લેવી બે.
બે હળી ફરવાની છે અને જવાબ પરફેક્ટ લાવવાનો છે, બરાબર છે?
હા, તોય આવી ગયો. હાલો
પાંચસો રૂપિયા આપી દો વાલા.
આવી ગયો. આ વખતે હું જીતી ગયો. હાલો, મેરે કો આ ગયા. બે હળી માઇનસ અગિયાર વાળા પ્લસ અગિયાર વાળા કરી દઉં.
એ આ છે ને એ સેમ રહેવો જોઈએ, જવાબ માઇનસ છે પ્લસ છે.
જવાબ અગિયાર લાવી દો પાછો ત્યાં ઝીરો આ બાજુ કરું દઉં વાલા.
હા બસ, તો પાંચસો રૂપિયા આપો વાલા, આવડે તો પાંચસો રૂપિયા આપી દો વાલા.
હે, અહીં તો હું જ જીતવાનું. આ વખતે તો ગયા છે તમારા.
હા તો કાંઈ નહીં, આપો.
અરે ભગત, ટિફિન લઈ આવો, આપડે બધા ખાઈ નાખીએ પાંચસો
જીતવા જ નથી દેવાના
અને જેને આવડે કોમેન્ટ કરજો.
રૂપિયાનું. હા,
તમને, આ ખેલે જીતવા નથી દેવા.
અરે હું જીતું તો જ બકે હો. આ વખતે તમારથી ન થાય, મેં જીતી જાઉં.
વાલા, કેટલી હાલી હલાવવાની?
બે.
પેલા પાંચસો રૂપિયા મૂકી દો
અરે હું જીતવાનો છું. હું લે તોય રાખવું પડે ખિસ્સામાં. હું પણ કોન્ફિડન્સ છું આ ગેમ હું જીતી જઈશ.
તો પણ કરો ને વાલા, હું કામ ઓડિયન્સ ને ખોટી કરો છો?
હે,
હા,
હજો થઈ ગયું. આ કેટલા છે?
ઝીરો.
જીરો. આને અહીંયા લઈ જાઓ, આને અહીંયા લઈ જાઓ. થઈ ગયા અગિયાર માઇનસ ઝીરો બરાબર અગિયાર આવી ગયા ને આ વખતે
વાહ, અગિયાર માઇનસ ઝીરો બરાબર અગિયાર. અરે વાહ આશીષભાઈ, જો આજના ગેમ ને એને ફૂલ ઓવર કોન્ફિડન્સ હતો પણ એને કરી દીધી છે. પાંચસો રૂપિયા લઈ ગયા છે મારી પાસેથી, બરોબર?
એ તો લઈ લેવાના છે આપડે પાછા.
તો આવી જ ગેમ જોવા માટે તમે અમારા વિડીયોને શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને લાઈક કરી દો.
હા ભાઈ, આગળ સપોર્ટ આપતા રહેજો આવી ચેનલ ને. છે આપણે આગળ છે ભાઈને.
જેવો સપોર્ટ આપ્યો એવો ને એવો સપોર્ટ પણ આગળ આપતા રહેજો.
હા હા.